બનારસ ડાયરી છે, એમાં ચેપ્ટર 3 છે, બરાબર?
જી.
ચેપ્ટર 3, ત્યાંથી મારે થોડીક શરૂઆત કરવી છે,
હા, એમાં બધાને જ રસ પડે.
કારણ કે એ વાત એવી છે ને કે વાંચતી વખતે બી ઘણા એક બે પ્રસંગો એવા છે, વાંચતી વખતે બી રૂવાડા ઊભા થઈ જાય કે આમ જોવા જઈએ ને કે તમે જે આંખે જોયું છે, બરાબર, એ તમે લખ્યું છે, તો જ્યારે એ વાંચીએ ને ત્યારે એ ફીલ થાય કે ઓકે, હા, આવું થયું હશે.
હા.
આમ કહેવાય ને કે આપણે વિઝ્યુલાઇઝ થાય, જે પેલી નદી છે, ઓકે, નદીમાં તમે ચાલતા ચાલતા જતા તેમની સાથે, તો આપણે વિઝ્યુલાઇઝ થાય, ઓકે, આ જતા હતા, ત્યાં ઊભા રહ્યા, તો ઊભા રહ્યા, ત્યાં નદીમાં પેલું તરતું તરતું આવ્યું, તો એ બધું ફીલ કરી શકે લોકો વાંચતી વખતે. પણ ત્યાંથી શરૂ કરવું છે. તો એમાં આપે એક પ્રસંગ લખ્યો છે કે એમની સાથે રહીને નાગા સાધુઓ છે કે જે અઘોરી સાધુઓ છે, એમની સાથે રહીને એમની ફોટોગ્રાફી કરવા માટે થઈને તમે પોતે નાગા સાધુ બની ગયા. તો એ પ્રસંગ શું છે એ મારે ડિટેલમાં થોડુંક જાણવું છે.
ડિટેલમાં એવું છે કે મારે જ્યારે 2001માં મેં નેશનલ જિયોગ્રાફિક ઉપર આની ડોક્યુમેન્ટરી જોયેલી કુંભ મેળાની, અને નાગા સાધુઓના ફોટોગ્રાફને એની ડોક્યુમેન્ટરી કેવી રીતે થાય છે એ ભારતના બહુ જાણીતા ફોટોગ્રાફર રઘુ રાયની ઉપર એ ડોક્યુમેન્ટરી હતી. એમાં એક પાર્ટ હતો કે એમાં કુંભ મેળો કેવી રીતે એમણે જોયો અને કવર કર્યો, એટલું હતું. હવે એના પરથી મને થયું કે હવે જો આ કુંભ મેળાની ને બાબા, મને પહેલેથી રસ્તો હતો જ, પણ મને કોઈ એ વખતે એવા પૈસા પણ નહોતા કે હું બનારસ જવું કે આવા કોઈ જગ્યાએ નેપાળ જવું કે આવું જ્યાં સાધુઓનો વાસ વસતા હોય. પણ 2001માં મેં જ્યારે જવાનું શરૂ કર્યું ત્યાર પછી મને ખબર પડી કે 2007માં અર્ધકુંભ મેળો થશે અને એ થશે અલાહાબાદમાં. તો અલાહાબાદમાં થાય એ મને ખબર હતી, એટલે પછી 2007ની હું રાહ જોતો હતો. અને મારે એવી તૈયારી હતી કે ગમે તે કરીને આ લોકો જોડે મારે રહીને ફોટોગ્રાફી કરવી છે એવું નહોતું, પણ મારે કરવી છે અને એવું ડોક્યુમેન્ટ કરવું હતું જે મેં બધા ફોટોગ્રાફ જોયેલા હતા બુક્સમાં જૂની, કે જે કોઈ ન કામ થયું હોય, જે કામ ન થયું હોય, એવું ચીલા ચાલુ કે એવા ફોટોગ્રાફ નહીં, પણ જુદા પ્રકારનું એક કામ તમને લોકોને જોવા મળે અથવા તો જેનાથી મને સંતોષ થાય, જેને હું સાધુત્વ ગણું છું, એ મારામાં જો કેપ્ચર થાય, કેપ્ચર કરી શકું કદાચ, તો એ મારી એક એવી અંતર્મનની એક એવી ઈચ્છા હતી ઘણા વર્ષોથી.
પણ ફોટોગ્રાફી કરવી છે.
અને 2007 આવીને ઊભી રહી અને હું પહોંચી ગયો અલાહાબાદ કુંભ મેળામાં, પણ અર્ધકુંભમાં.
અર્ધકુંભ હતો ત્યારે.
એટલે એ વખતે એવું હતું કે ખૂબ બધું ધુમ્મસ, કારણ કે ડિસેમ્બર મહિનો ત્યાં આમ પણ એવો હોય છે, એટલે ભાઈ મને ખબર નહીં, પણ એટલું બધું ધુમ્મસ. અને બીજું કે બધા ટેન્ટ જે હતા ને એ બહુ નજીક નજીક, એટલે એક ટેન્ટ અહીંયા હોય તો એ બે વચ્ચે ચાલવાની જ જગ્યા હોય. એટલે મારે તારો ફોટો પાડવો હોય અત્યારે તો મારે થોડોક તો દૂર જવું પડે એમ, એટલે એટલી પણ સ્પેસ નહીં.
જવું પડે, હા,
એટલે મેં 2-3 દિવસ મહેનત કરી, પ્લસ ફોગ એટલું બધું કે અહીંથી આટલું પણ દેખાય, વિઝિબિલિટી જ નહીં, એટલે તમારો લેન્સ ફોકસ જ ના કરે.
વિઝિબિલિટી જ નહીં એટલે.
એટલે એવા સંજોગોમાં 2-3 દિવસ મેં રાહ જોઈ, પછી મને થયું કે આમાં મને નહીં મજા આવે. પછી એક જણા હું બસ સ્ટેન્ડ ઉપર ગયો અને એક સાધુએ એવું મને કીધું કે આ બધા સાધુઓ છે ને એ બનારસ જ આવશે, છેવટે જશે, અને કાશી વિશ્વનાથના દર્શન કર્યા વગર એ લોકો પાછા પોતપોતાના અખાડામાં જતા નથી. શિવરાત્રિ એ લોકો બનારસમાં જ મનાવે. આટલી એક લાઇન, વન લાઇનર આપણે જેને કહીએ, એ મને મળી ગઈ. એટલે મેં કહ્યું બસ તો આ મારા માટે પૂરતું છે. એટલે પછી મેં પાછો બનારસ આવ્યો, મારા મિત્રો જોડે, સંતોષ છે મારો મિત્ર, એની જોડે મેં વાત કરી. મેં કહ્યું આપણે શિવરાત્રિની રાહ જોઈએ. તો એ વખતે પછી શિવરાત્રિના 2-3 અઠવાડિયું જેવું બાકી હશે ને વસંત પંચમીનું સ્નાન પૂરું થયું અને ધીમે ધીમે બધા સાધુઓનું આગમન શરૂ થયું. એટલે ખબર પડી, તમને દેખાય કે હવે આ ચહલ પહલ વધી છે ઘાટ ઉપર. તો એ પ્રકારે સાધુઓ આવવા માંડ્યા. અને હું એકવાર સવારે નીકળ્યો અને મેં જોયું કે આ 5-6 સાધુઓ આમ બેઠેલા હતા કુંડાળું કરીને, તાપણું સળગતું હતું. અને હું જઈને બેઠો. એટલે મારી જોડે એક છોકરી હતી ઇઝરાયલની, એ મને તો ખબર નથી, અજાણી છોકરી હતી, અને એ પણ આવીને બેઠી અને ઘુંઘરાળા વાળ અને યંગ છોકરી, 22-23 વર્ષની હશે,
એ ફોટોગ્રાફર જ હતી.
એ ફોટોગ્રાફર જ હતી. ને પછી એણે હેલો કીધું તો મેં હેલો કીધું અને પછી હું બેસી ગયો. એટલે સાધુએ પછી એક સાધુએ મને એવું કીધું કે આ એ ભૂતની કોણ હે, એવું કરીને એણે વાત શરૂ કરી. પેલા એટલે બધા બધા જોર જોરથી હસ્યા. એટલે હું પણ થોડો અંદરથી એ થઈ ગયો, એટલે મેં એને ઈશારો કર્યો.
હશે, હા.
એટલે અમે બે ઊભા, હું ઊભો થઈ ગયો, એ પણ ઊભા થઈ ગયા. કે હું ઊભો થઈને થોડો આગળ ચાલ્યો, એટલે એક બાવો પાછળથી આવીને મને આમ બરડા પર આમ આમ હાથ કર્યો કે એ ભૂતની હે ને તેરે લીએ નસીબ લેકે આઈ હે, તુમ ઉસકો છોડના મત, એમ કરીને જતો રહ્યો. એટલે મેં કહ્યું ઠીક હે બાબા કરીને પછી હું ચાલવા માંડ્યો. છોકરી સાથે વાત કરી મેં કીધું, એટલે એનું નામ યેલ હતું. મને કે હું ઇઝરાયલથી આવું છું અને હું પણ બહુ નિરાશ થઈ છું, કારણ કે ત્યાં મને બહુ કંઈ મળ્યું નહીં, એટલે હું ટ્રાય કરું છું કદાચ બનારસમાં મને કંઈક આવા ફોટોગ્રાફ મળે. એમ કરતાં કરતાં અમે કિનારે ચાલતા હતા, એમ બોટ હતી, એટલે મેં કીધું ચાલ આપણે બોટિંગ કરીએ, તને વાંધો ના આવે. બોટિંગ કરતાં કરતાં કિનારે પાછા કરીને ઉતર્યા અને આમ ચાલતા ચાલતા ત્યાં બધા તો સાધુઓના ટેન્ટ લાગી ગયેલા આ બાજુ. કદાચ તમે તો ગયા નથી તું એટલે ખ્યાલ નહીં હોય, પણ જે દશાશ્વમેધ ઘાટથી આપણે હરિશ્ચંદ્ર ઘાટ જઈએ એ આખો રસ્તો, એક આખા ઘાટ ઉપર બધા ધીમે ધીમે ટેન્ટ લગાવવા માંડેલા સાધુઓ. અને અમે લોકો ચાલતા ચાલતા જતા હતા અને એક જગ્યાએ ત્રણ સાધુઓ ઊભેલા તલવાર લઈને અને વાતો કરતા હતા એકબીજા સાથે. એટલે મેં ખાલી કેમેરા ઊંચો કર્યો અને ઊંચો કર્યો એટલે ધડા તલવાર ઊંચી કરીને દોડ્યા.
તમારી પાછળ.
હા, ફોટો નહીં ખીંચના કરીને જોરથી દોડ્યા. એટલે દોડ્યા એ ફોટો પણ છે મારા ડાયરીમાં. એ દોડ્યા એટલે અમે બી ભાગ્યા. હું
અચ્છા, પેલો ફોટો જેમાં સીડી છે, પાછળ બે સાધુ છે, આગળ એક સાધુ છે એ.
હા, સીડી પરથી, હા, એ દોડે છે ને એવી રીતે દોડ્યા એ લોકો.
ઓકે ઓકે.
એટલે અમે બી ભાગ્યા. એ પેલી છોકરી યેલ પણ ભાગી ને હું ભાગ્યો. એટલે અમે બે ભાગ્યા અને પછી મેં કીધું હવે તો નક્કી કરીએ કે હવે એ લોકો તો પાછા વળી ગયા. પછી મેં કીધું હવે તો આ લોકોના ફોટોગ્રાફી કરવી જ છે, હવે આ લોકો ગમે તે થાય, આપણે જે થવાનું હોય, પણ હવે આટલી આપણે મહેનત કરીએ. અને મીનવાઇલ અમે ચાલતા ચાલતા પાછા નીકળ્યા અને એક જગ્યાએ પસાર થતાં થતાં એક સાધુ Gujarati માં બોલતો હતો. એટલે એવું મારો અવાજ મારા કાને પડ્યો. એટલે મને થયું કે આ કોઈક આપણું છે ગુજરાતનું જ. એટલે કડીમાં એમનો આશ્રમ હતો અને મેં એમને પૂછ્યું, મેં કીધું નમસ્તે કરીને, મહાદેવ હર કરીને એમના, મને કે આવો બેઠો, ચાય બા પીવો. પછી મેં કહ્યું હું અમદાવાદથી આવું છું, એટલે રાજી થયા. મેં એમને પૂછ્યું, મેં કીધું મારે તો કે આ તો તારા જે પ્રકારના કામ કરવું છે ને એ તો અઘરું બહુ છે અને શક્ય જ નથી એવું મને નથી લાગતું આ લોકો પરમિશન આપે તને. એ જે તને દેખાય અને ના પાડે તો નહીં પાડવાના, પાડવા દે તો પાડવાનું, એમ કરીને તારું. મેં કહ્યું એવું નહીં, મારે તો આખું ડે ટુ ડે લાઈફ, તમે જે સવારથી રાત સુધી જીવો એ મારે તો કેપ્ચર કરવી છે, દિનચર્યા.
જે દિનચર્યા જે આખી હોય એમની.
એટલે એમણે કીધું કે એ તો અઘરું છે કે, અને કે એમાં એક જ રસ્તો છે. મેં કોઈ રસ્તો નહીં? તો કે ના, એક રસ્તો છે કે અમારા ઉપર જે અખાડાના મેન છે સ્વામી પ્રાણગીરી સ્વામી, એની પરમિશન મળે તો તને આમાં છૂટ મળી જાય એમ. તો મેં કીધું સારું. અને એમણે એમની જ નજર પડી એટલે કે દેખો એ આવી જ રહ્યા છે, ઉપરથી નીચે ઉતરી રહ્યા છે. એટલે આમ આજુબાજુ થોડા સાધુઓ હતા અને પોતે પગથિયા ઉતરી રહ્યા હતા, એકદમ પ્રભાવશાળી ચહેરો ને. એટલે ધીરે ધીરે હું નજીક ગયો એમની. મેં કીધું કે આવી રીતે મારે કરવી છે, બધી વાત કરી એમને. એટલે પહેલાં તો એમણે બે ચાર ગાળ દીધી ને કે ચલે જાઓ ને એવું. પછી બિલકુલ ગંગા કિનારે આમ પગથિયા ઉતરીને મેં કહ્યું દેખો આપકે લીએ જૈસા સાધના કા ये आप meditation करते हो, योग करते हो, इस शिव जी की प्राप्ति के लिए जो काम करते हो, तो आप ये मेरी साधना का साधन है ये, हाँ કેમેરો.
ફોટોગ્રાફી, હા, કેમેરો, હા,
એટલે એક સેકન્ડ અટકી ગયા. એટલે मन के तो हमारे साथ रहना है आपको चरस गांजा पीना पड़ेगा. मैं કીધું ठीक है. તો મને કે નહીં, કપડે भी उतारने पड़ेंगे. તો મેં કીધું આપ બોલો તો ઉતાર દઉં. તો મને કે ઉતાર દો. અને મેં ત્યાં જ મારા કપડાં ઉતારી દીધા બિલકુલ.
ત્યાં ઘાટ ઉપર.
અને પેલી યેલ હતી છોકરી, એ પેલી બાજુ પાછળ ઊભેલી, એણે ખાલી આમ હાથ અંગૂઠો કર્યો, ઓલ the best એમ. એ મેં કપડાં ઉતારીને હું ગંગામાં ડૂબકી મારી, મેં છલાંગ મારી, હું બહાર આવ્યો. એ લોકોએ ઊભેલા એટલે એક કુંડાળું કર્યું ને વચ્ચે બેસાડ્યો મને, અને એમાં પછી પેલું માથે ત્રિપુંડ કર્યું ને મંત્રોચ્ચાર કર્યા ને પછી પ્રાણગીરી સ્વામીએ કીધું ભગત કો છોડ કે આવો. એટલે હું પેલા મેં આમાં લખ્યું છે એમ કે ત્યાં હરિશ્ચંદ્ર ઘાટ ઉપર એક બધા જ સ્મશાન છે ને ત્યાં, તો હરિશ્ચંદ્ર ઘાટનું સ્મશાન છે, એક મણિકર્ણિકા અને આ બાજુ હરિશ્ચંદ્ર.
હા હા, ત્યાં બધાનું પેલું એક આ બાજુ હરિશ્ચંદ્ર
હરિશ્ચંદ્ર ઘાટમાં અસંખ્ય ટેન્ટ હતા સાધુઓના, લગભગ 50-60 ટેન્ટ હતા. એમાં એક 17 બાવાઓનું એક ટેન્ટ હતો, બધા હતા. એની વચ્ચે હું એક જાણે વાનગીની જેમ મને પીરસતા હોય ને એવી રીતે કે એ ભગત કો રખો, ભગત અબ યહીં રહેગા. એટલે આ લોકોએ ગુરુજીને બોલાવે, એટલે બધા એકદમ મારા કપડાં લઈને એક જણો લઈ ગયો, એ કપડાં લઈ લીધા મારા, એ મૂકી દીધા મને કે જબ આપકો જાના હૈ તબ આપ લેકે જાના, ઠીક હે. એવી રીતે પછી મને અંદર એન્ટ્રી મળી ગઈ. એન્ટ્રી તો મળી ગઈ, પણ પછી મને બપોર સુધી તો મેં કંઈ બધું જોયું, બધું ધુમાડાના ચરસના ગોટે ગોટાને, ચરસ પણ મારે બેસાડ્યો એટલે મને પછી એક જણાએ આપી, એટલે મારે તો લગાવવી પડી ને હાથે બધું આંખે બધું ઉપર અંધાર અંધાર આવી જાય.
તારા દેખાઈ ગયા.
પણ સ્વામી હતા ને એ બહુ સારા હતા, એમને ખબર પડી ગઈ એટલે કે બેટા ભગત તુમ ખડે હો કે તુમ જાઓ, જો તુમ અપના કામ કરો, સો જાઓગે તો સો હી જાઓગે. એટલે પછી મેં ફોટોગ્રાફી કરવાની શરૂઆત કરી, પણ સાંજ પડી ત્યાં મને ખબર પડી કે મારી પાસે બેટરી તો ખલાસ થઈ જશે અને કાર્ડ મારું ખલાસ થઈ જશે. એ વખતે તો આટલા બધા જીબીના કાર્ડ બી નહોતા આવતા. તો મેં કીધું હવે શું કરીશું? એટલે મારી પાસે એક મોબાઈલમાં થોડીક બેટરી બાકી હતી, એટલે મેં ફોન કર્યો મારા મિત્ર સંતોષને, ત્યાં જ્યાં હું રેસ્ટોરન્ટમાં જમવા જતો રહેતો. મેં કીધું આવું થયું છે અને હવે શું કરીશું? મેં કીધું પેલી એક યેલ કરીને છોકરી છે ઇઝરાયલની, એ મારી સાથે હતી, એ કંઈક કદાચ મને હેલ્પ કરી શકે, કારણ કે એને બધી ખબર છે હું કેવી રીતે ગયો, ક્યાંથી ગયો.
હા, એને બધું જોયું હતું.
એટલે એણે મને કીધું કે એ અહીંયા જ આવી છે અને કોફી પીવા આવી છે, બેઠી છે. એટલે મેં કીધું એને ફોન આપ. એટલે મેં એની જોડે વાત કરી. એટલે મેં કીધું આવી રીતે છે. અને પહેલાં મેં આ લોકોને પૂછી લીધેલું કે મેં કીધું મને કોઈ બેટરીને એવું આપવા આવે, કારણ કે મારો આ મુશ્કેલી આ છે. એ લોકોએ કીધું કે નહીં કોઈ બાત નહીં, હું એક નાનકડી એક માણસ ચાલી શકે એવી એક ગલી હતી, એમાંથી અંદર અવાય, ગલી રસ્તાથી અંદર આવી શકો તમે.
તો મેં એને વાત કરી તો કે હા, હું આવી જઈશ. એટલે મેં કીધું હું અત્યારે આવું છું બહાર આજે દિવસે, હું તો તું પછી આવી જા આ જગ્યાએ, તો હું તને ત્યાંથી અંદર લઈ આવું ગલીમાંથી. એટલે હું ગયો, પછી એને ત્યાં આગળ આવી ગઈ હતી. એટલે મેં પેલું ઓરેન્જ કપડું એ લોકોએ આપેલું, એટલે મેં વીંટાળી દીધેલું બહાર.
હમ બહાર જાઓ ત્યારે.
હા, એટલે એને હું પછી અંદર લઈ આવ્યો. મેં કીધું હું આ જગ્યાએ બેસું, હું છે મારું અત્યારે તો જેટલા દિવસ રહીશ એટલા દિવસ. એટલે પેલું નાનકડી છોકરી એના બાપાની આંગળી પકડીને આમ આવતી હોય એવી રીતે મારી જોડે જોડે આવી અને પછી એણે બધું જોઈ લીધું. અને મેં કીધું કે તારે રોજ આવવાનું, મારું સાંજે અમે ટાઈમ નક્કી કર્યો કે 6 વાગે આવી જવાનું તારે, હું તને મારું કાર્ડ આપી દઈશ, મારો બેટરી આપી દઈશ, તારે ચાર્જિંગ કરી અને મને કલાકમાં પાછું આપી જવાનું. એટલે એ રીતે એણે પૂરેપૂરા 10 દિવસ જ્યાં સુધી હું રહ્યો ત્યાં સુધી એ આખી રસમ એણે નિભાવી. એટલે આમ એક રીતે કહું ને તો કુદરત તમને સાથ આપતી હોય અને તમારા રસ્તા અચાનક
હમ ખુલી જતા.
વન બાય વન ખુલવા માંડે એમ. કારણ કે ક્યાં મારા પેલા Gujarati સાધુનું મળવું, ક્યાં તરત જ પેલા એમને મળવું પ્રાણગીરનું, અને ક્યાં હું ગંગામાં નહીને કપડાં કાઢીને મારું જવું, આ ક્યાં છોકરીનું જેનું કોઈ મને એક અડધો કલાકથી વધારે પરિચય પણ નહીં, આજે પણ મારા સંપર્કમાં છે.
હમ
એટલે અમે લોકો આજે પણ we are very good friends.
અચ્છા, આજે પણ છે.
એટલે આવું એટલે ફોટોગ્રાફી તમને શું આપે છે? તો ફોટોગ્રાફી આ આપે છે, તમને સંબંધો આપે છે, તમને એક પ્રકારની શાંતિ આપે છે, અને ખાસ કરીને આવા સંજોગોમાં એવી મદદ આપે છે કે જ્યાં તમને એવું થાય કે ના, તમે ક્યાંય ખોટી જગ્યાએ નથી, એવા સ્પિરિચ્યુઅલ પાથ ઉપર છો કે જ્યાં તમારી ઈશ્વરે આંગળી પકડી છે, કોઈને કોઈ અદૃશ્ય કામ થકી કે અદૃશ્ય
હમ કોઈ શક્તિ થકી કે.
કોઈ શક્તિ થકી. તો એવી રીતે આ મારું અંદર જવાનું થયું, આ એક વાત છે. પછી તો અંદર જે જેમ જેમ મને લાગ્યા એ પ્રમાણે મેં ક્લિક કર્યા અને એનું મેં નામ પણ એવું આપ્યું છે, ઇસ ઘટ અંતર અનહદ ગરજે. એટલે કબીરનો દોહો છે, તમારી અંદરથી જે બધું વરસે આખું એ અંદરથી વરસ્યું જેટલા 10 દિવસ. ને 10 દિવસ થયા પછી મેં કીધું મને હવે નીકળવું છે. એટલે લોકોએ મને ખુશીથી બધા 17 મારી જોડે બાવા હતા, બધા છેક મને ત્યાં સુધી ગલી સુધી મૂકવા આવ્યા. એટલે આ એક પ્રકારનું જે કંઈ મારું હશે એ લોકોનું પૂર્વજન્મનું હોય કે આપણે જે કરવું હોય એ કામ કરી શક્યો because of all this.